નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3625થી 4000, જેતપુરમાં 3000થી 3970, બોટાદમાં 3600થી 4255, વાંકાનેરમાં 3300થી 4110, અમરેલીમાં 2500થી 4190, જસદણમાં 3550થી 4050, કાલાવડમાં 3700થી 3925, જામજોધપુરમાં 3400થી 4061, જામનગરમાં 3200થી 3955, જુનાગઢમાં 3000થી 3950, સાવરકુંડલામાં 3300થી 4310, મોરબીમાં 3340થી 4038, બાબરામાં 3640થી 3990, ઉપલેટામાં 3500થી 4000, પોરબંદરમાં 3400થી 3925, ભાવનગરમાં 2500થી 4131, ભેસાણમાં 3000થી 3151, દસાડા પાટડીમાં 3610થી 4105, ધ્રોલમાં 3420થી 3900, માંડળમાં 3450થી 4100, હળવદમાં 3700થી 4152, ઊંઝામાં 3425થી 6000, હારીજમાં 3500થી 4110, પાટણમાં 3150થી 4131, ધાનેરામાં 3000થી 3644, થરામાં 3601થી 4001, દિયોદરમાં 3600થી 3960, ભાંભરમાં 3500થી 4110, બેચરાજીમાં 4000થી 4001, થરાદમાં 3140થી 4141, વિરમગામમાં 3700થી 3900, સમીમાં 3300થી 4050, વારાહીમાં 3500થી 4232. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.